આરોગ્ય સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર જન જનના આરોગ્ય અને સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા સ્થિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો, જેમાં અટલાદરા બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંત પરમ પૂજ્ય શ્રી ધર્મકીર્તનદાસજી સ્વામી તથા શ્રી શ્રીજી વલ્લભ અને શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ સમીર બ્રહ્મભટ્ટ તથા અગ્રણી પિયુષભાઈ શાહના હસ્તે દીપ પ્રગટાવીને મેડિકલ કેમ્પની શરૂઆત કરાઈ. આ પ્રસંગે આવેલ પૂજ્ય શ્રી ધર્મકીર્તનદાસજી સ્વામીએ આશીર્વચન આપ્યા હતા અને પાદરા ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પમાં શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ જરૂરિયાતમંદ દર્દીઓના આરોગ્યની તપાસ કરી હતી, જેમાં હૃદયરોગ, જનરલ સર્જરી, હાડકાના રોગ અને આંખના રોગના તબીબોએ સેવા આપી હતી અને જરૂરિયાતમંદ દર્દીઓનું નિદાન અને સારવાર કરવામાં આવ્યું હતું.
BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા ચોવીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓની અંદર અગ્રણી અગ્રણી હરોળમાં સ્થાન પામેલ છે અને સમાજ સેવાના વિવિધ ભાગની અંદર પણ પોતે સેવાઓ આપી રહી છે. એના ભાગરૂપે આજે પાદરા નગર ખાતે પાદરાના નગરજનો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નગરજનો માટે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર cardiac cardiologist, general surgeon, orthopedic surgeon અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એવી ડૉક્ટર્સની જે ટીમ અમારી ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તરીકે સેવાઓ આપતા એ ડૉક્ટર્સની ટીમ એમણે પોતાની આ સેવાઓનો લાભ અહીં આગળ આપવામાં આવશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે બીએપીએસ સંસ્થા સંચાલિત શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકો અને પાદરા ગ્રામ્યના હરિભક્તો માટે અને અન્ય ભાવિ ભક્તો માટે ખાસ વિવિધ વિશિષ્ટ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્વાન અને હોશિયાર ડૉક્ટરો દ્વારા આ લાભ પ્રાપ્ત થશે. સારામાં સારું નિદાન બધાને થાય, બધાનો રોગની સારવાર સારામાં સારી મળે. બીજું, આ હોસ્પિટલ દ્વારા વિવિધ અન્ય રોગોની સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરોના દ્વારા કરવામાં આવે છે, તો ત્યાં પણ બધા દર્દીઓ સારામાં સારી રીતે લાભ પ્રાપ્ત કરે. બીજું, મા કાર્ડ યોજનાનું પણ આ મહિનાથી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે સુવિધા પ્રાપ્ત થનાર છે, તો એ યોજનાના લાભાન્વિતો પણ ખાસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પોતાના રોગની સારવાર લઈ શકે છે. તો આજના શુભ દિને ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હોસ્પિટલ દ્વારા આવા શુભ કાર્યો થતા રહે, જરૂરિયાતમંદોને નિઃશુલ્ક સારવાર પ્રાપ્ત થાય અને સારામાં સારી રીતે પોતે સુસ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.